નર્મદા જિલ્લામાં દિવ્યાંગ, વૃદ્ધ અને અશક્ત મતદારો માટે અલગ વ્યવસ્થા કરવામાં આવી છે. આ મતદારો માટે મતદાનના દિવસે 50 વ્હીલચેર અને 9 ઈ રિક્ષા ફાળવવામાં આવી છે. મહત્વનું છે કે દિવ્યાંગ મતદારોએ સક્ષમ એપ્લિકેશન પર આ અંગે માંગણી કરી હતી.
જિલ્લા ચૂંટણી અધિકારી શ્વેતા તેવતિયા મેડમના માર્ગદર્શન હેઠળ એક એમઓયુ થયેલું છે, જે અંતર્ગત ઓથોરિટી છે એ એમને વ્હીલચેર ફાળવવાની છે અને પિંક રિક્ષા ફાળવવાની છે. તેમાં હાલ એમણે 50 વ્હીલચેર અમને ફાળવેલી છે અને 6 ઈ રિક્ષા મતદાનના દિવસે ફાળવશે. ટોટલ 66 પીડબ્લ્યુડી મતદારો છે, 66 આપણે વ્હીલચેર છે એ મતદાન મથકે પહોંચી ગયેલ છે. એટલે આપણા કોઈ પણ પીડબ્લ્યુડી મતદાર અથવા અશક્ત મતદારને મતદાન મથક સુધી પહોંચવામાં કોઈ તકલીફ ન પડે એ જિલ્લા ચૂંટણી તંત્ર સુનિશ્ચિત કરી રહ્યું છે. ઈ રિક્ષા છે એ જે ઓથોરિટીના 19 ગામ છે ત્યાં જે આપણા અશક્ત મતદારો છે એમને ઘરેથી લઈ જવા અને મતદાન મથક સુધી પહોંચાડવા માટે ઉપયોગમાં લેવામાં આવશે.